પછી કર્મની ગતિ જે હોય એક બાજુ રવા દો, બાકી બધાયમાં એકજ તત્વ. આ મેં હમણાં મહાધર્મની વાત કરી ને, ગતગંગા જે આપણી હતી ને, એમાં બાપુ બધા હતા, અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસાવાળા ને ગરીબ ને બધા હતા. જેસલ, તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવી, ઢોંગો, નીરલ, કુંભો, કાંઈક હતા આમાં. પણ ખોળિયા જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મળદા બેઠા થાય, મળદા આજે થાય. કોની પાસે ભજનની વાતો કરી રામ? ઓલા મજા આવી ને ઓલા મજા નો આવી, આ મજા લેવાની વાત છે? કાંઈક માલપા ઉતારવાની વાત છે રામ. માલપા આમાંથી આ જબુમાં બાપુ છે ને, જબુમાં એ કાંઈ ભક્તિ ભક્તિ નહોતી કરી. સવારામ બાપા બજાણાની બજારમાં ભજન કરતો હતો કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યો અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે.